હલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, શ્રી એસ એન વિદ્યાલયના ઈ લર્નિંગ પ્રોગ્રામમાં હું પિનાકીન રાવલ આપને ફરીથી આવકારું છું. કેમ છો બધા, મજામાં? હોય જ ને, શું કામ છે બીજું? ખાઈ પીને મોજ કરવાની છે. વાંચતા હોય એટલું વાંચતા હોય, સાહેબ ભણાવે તો એક વખત ખાલી જોઈ લેતા હોય, બીજું તો શું અત્યારે છે ટેન્શન. સ્વાધ્યાય આપણું ગણવાનું, આપણો ધંધો ચાલુ રાખીએ આપણે. લાસ્ટ ટાઈમ આપણે છેલ્લે પાંચ પોઈન્ટ ચૌદ ગણ્યો હતો, પાંચ પોઈન્ટ પંદર ગણી. દસ કિલો અને વીસ કિલો દળ ધરાવતા બે પદાર્થ એ અને બી, માસ ઓફ એ દસ કિલો, માસ ઓફ બી વીસ કિલો, લીસી સમક્ષિતિજ સપાટી પર રાખી એક હલકી દોરીના છેડા સાથે બાંધેલ છે. કાચી આકૃતિ દોરી આપણે. લીસી સમક્ષિતિજ સપાટી દસ અને આને થોડોક મોટો બતાવી, એ અને બી દોરીથી બાંધેલ છે, લીસી સમક્ષિતિજ સપાટી પર છે, એટલે ઓલું ઘર્ષણ બળ કે એવું કંઈ વિચારવાનું ટૂંકમાં નથી, બાકી આવી સપાટી હોય નહીં. એફ બરાબર છસો ન્યૂટનનું એક સમક્ષિતિજ બળ પહેલા એ પર, એફ બરાબર છસો ન્યૂટન પહેલા એ પર, પછી બીજા કેસમાં બી પર દોરીની દિશામાં લગાડવામાં આવે તો દરેક કિસ્સામાં દોરીમાં ટેન્શન કેટલું? બહુ સરસ મજાની ગણતરીવાળું આ છે. પહેલા એ પર લગાડવાનું છે એફ, એટલે દરેક કિસ્સામાં દોરીમાં તણાવ બળ, આ એક સમજૂતી તમને ટેન્શનની સમજૂતી આપતો દાખલો છે. એટલે પહેલા તો આપણે બળોની પરિસ્થિતિ અંદર દેખાડી દઈએ. તમે માની લો કે એફ આપ્યો એટલે દોરી ટાઈટ થાય, દોરી ટાઈટ થાય એટલે શું થાય, ઓલો બી જે છે એની સાથે સાથે ખેંચાય. આપણને ખબર છે કે જોડાયેલ તંત્ર એક જ દોરીથી જોડાયેલ તંત્રનો પ્રવેગ સમાન હોય, બરોબર, આગળ પાછળ ન જાય. મતલબ આ જો એ જેટલા પ્રવેગથી જતું હોય તો આ એ જેટલા પ્રવેગથી જ જાય. એકનો પ્રવેગ ઝાઝો હોય ને બીજાનો ઓછો હોય એવું ન બને, બેની ઝડપ એ હરખી જ હોય, પણ દળ જુદા જુદા છે એટલે બળની વહેંચણી અલગ અલગ થાય. હવે એ કઈ રીતે થાય એ આપણે સમજવાનું છે. દોરીમાં ટેન્શન આવ્યું અને આપણને ખબર છે કે ટેન્શન છે એ અરસપરસ હોય, મતલબ એ માટે પાછળની સાઈડ હોય તણાવ, બરોબર ને? એ બ્લોકનો વિચાર કરો તો તમને બી બ્લોક એને પાછળની સાઈડ ખેંચવાની ટ્રાય કરે છે અને બી બ્લોકનો વિચાર કરો તો એ જ તણાવ બળ એને ખેંચી લઈ જાય છે, એટલે અરસપરસ હોય આખી દોરીમાં. બેઝિકલી શું છે? પ્રત્યાઘાતી બળ છે. એટલે હવે એફબીડી બનાવી આના એ પર, માન લો કે આ એ બ્લોક નોખો પાડ્યો, હવે એના ઉપર બળ કયા? તો કે એક એફ, બીજું કયું? ટી, અને આનું રિઝલ્ટ છે હા એ જેટલા પ્રવેગથી તંત્ર જાય છે. બી ઉપર બળ કયા? તો એક તણાવ બળ, બીજું કોઈ સમક્ષિતિજ દિશામાં બળ છે? ના, એ જેટલા પ્રવેગથી આ જાય છે. શિરોલંબ દિશામાં બળ હોય ખરા, આપણે લિસ્ટ પ્રમાણે વિચારવાનું, હા હોય વજન બળ, પણ વજન બળનું મહત્વ ક્યારે હોય? જો ઘર્ષણ બળ હોય તો જ, બરોબર ને? બીજું, આ તંત્ર આખું જે છે એની શિરોલંબ દિશામાં કોઈ જાતની ગતિ થતી નથી, એટલે આપણે એ ટેન્શન કરવાની જરૂર નથી. દેખાડવું પડે પણ ગતિ એની થવાની સમક્ષિતિજ. બીજું, લીસી સપાટી છે એટલે ઘર્ષણ બળ નથી આવવાનું, મતલબ વજનનું અહીંયા મહત્વ નથી. તો એક જ દિશાની ગતિ માટે આપણે ખાલી આ બળ દેખાડી તો હાલે. મેં કીધું એમ છે ખરા, પણ દેખાડવાની જરૂર નથી આમાં. હવે આનું પરિણામ એટલે એ પર પરિણામી માસ ઓફ એ, એટલે એકચ્યુઅલમાં F dash is equal to જે કંઈ એના કારણે એને પ્રવેગ મળવાનો છે, જે કંઈ હોય કઈ રીતે મળશે દેખાય છે, ગાડી આમ હાલે છે ને, એટલે એફ માઇનસ ટી હોય એટલે માસ ઓફ એ પછી પ્રવેગ A is equal to F minus T, number એક. જે બી છે એનું પરિણામી, તો અહીંયા તો એક જ છે બળ, કયું? તણાવ બળ પોતે. તો એને હું સીધું જ લખી શકું કે ભાઈ એને દોડાવવા માટે જવાબદાર કોણ? ટેન્શન એક જ. હવે આ બે બળ જે છે, બે સમીકરણ એને ઉમેરી દઈ તો એમ એ વત્તા M B is equal to, બેનો પ્રવેગ સરખો છે એટલે એમને અલગ અલગ નામ નથી પાડ્યા, is equal to what? F ઓછા ટી વત્તા ટી, ટી કેન્સલ, આમ થયું તણાવ બળ છે એ કયું છે? આંતરિક બળ છે. આંતરિક બળ છે એ ફાઇનલ રિઝલ્ટમાં ન જ દેખાય. બાહ્ય બળ જે હોય તંત્ર ઉપર એની જ ઇફેક્ટ તમને દેખાય. એટલે એ is equal to એફના છેદમાં mass of A plus mass of B. બળ કેટલું છે? છસો ન્યૂટન. માસ ઓફ એ દસ વત્તા માસ ઓફ બી વીસ, એટલે કે છસો ભાગ્યા ત્રીસ, એટલે વીસ મીટર પ્રતિ સેકન્ડ વર્ગથી આ ગાડી હાલશે. પછી આપણે જોઈએ તણાવ. તો આ કિસ્સામાં તણાવ બળ જોતું હોય તો સમીકરણ બે નો ઉપયોગ કરી ટી બરાબર mass of B, mass of B કેટલું છે? વીસ. પછી એ પ્રવેગ કેટલો હોય તો આપણે વીસ, એટલે આ ચારસો ન્યૂટનનું તણાવ બળ થયું દોરીમાં. હવે એથી ઊંધો કેસ આપ્યો હોય, માનો કે આ એ, આ બી, અને હવે બળ આ બાજુથી આપો, એટલે બળ તણાવ બળ તો બેમાં આવશે જ, એને ટી ડેશ કહી દઉં. તો હવે બેના એમબીડી અલગ અલગ બતાવી દઈએ. એ છે એના ઉપર આ બાજુનું ટી ડેશ લાગ્યું, બી ઉપર આ બાજુ એફ લાગે છે અને પાછળ ટી ડેશ લાગે છે. ઉર્ધ્વ દિશાના બળો દેખાડવા જરૂરી નથી અને આ આખી ગાડી હાલશે એ જેટલા પ્રવેગથી આ બાજુ. એ માટે તમે લખો તો માસ ઓફ એ પરિણામી is equal to T dash, ઓલા પણ જેમ આપણે વાત કરી હતી એવું, કારણ કે એને દોડાવવા માટે જવાબદાર કોણ છે? દોરીનું તાણ એક જ. પછી આ બાજુ લખી તો માસ ઓફ બી, પ્રવેગ બેનો સરખો રહેશે, is equal to એફમાંથી T dash બાદ થાય, કારણ કે આનું રિઝલ્ટ આ બાજુ વધે છે ને, એટલે એફ બળ મોટું હોય તો જ એવું થાય, એટલે એફમાંથી આપણે ટી ડેશ બાદ કર્યું. હવે આ બેને એડ કરી દઈએ તો માસ ઓફ એ વત્તા માસ ઓફ બી કોમન પ્રવેગ બેને ઉમેર્યા આપણે. પછી આ બાજુ શું તો કે F minus T dash plus T dash, એટલે મતલબ કે આ જ રિઝલ્ટ મળ્યું. તો એ બરાબર શું મળશે? વીસ મીટર પ્રતિ સેકન્ડ વર્ગ જ મળશે. પણ તણાવ બળ જોતું હોય તો આ સમીકરણમાં નાખીએ આપણે T dash is equal to mass of A અને એ માસ ઓફ એ કેટલું? દસ, અને પ્રવેગ કેટલો? વીસ. અહીંયા ત્રણસો ન્યૂટન. શું કામ આવું થયું? આપણે ભણેલા છીએ ને એટલે ગણ્યા પછી કહી કે ભારે પદાર્થ હલકા પદાર્થને ખેંચે તો દોરીમાં તાણ ઓછું હોય અને હલકો પદાર્થ ભારે પદાર્થને ખેંચે તો દોરીમાં તાણ વધારે હોય. આ ભણમાણા એમને એમ કહી દે, આપણે ભણેલા છીએ એટલે આટલું ગણતરી કર્યા પછી કીધું. બહુ લોજિકલ વસ્તુ છે, બરાબર ને? અહીંયા શું કરવાનું છે તો કે હલકા પદાર્થ ઓલા મોટાને ખેંચવાનો છે એટલે તાણ વધારે જોઈએ તો જ ઓલી ગાડી હાલે. અને અહીંયા શું છે તો કે ભારે પદાર્થની વાંહે આ ઢળાય છે, એટલે હવે અહીંયા બહુ તાણની જરૂર નથી. આગળ જતા કોમ્પિટિટિવની જ્યારે પ્રેક્ટિસ કરશું ત્યારે આને એક સ્ટેપમાં મોઢે કઈ રીતે ગણાય એની વાત કરશું. અત્યારે તો આપણે આખું ગણવાનું જ છે, કારણ કે મેં એવું બી માર્ક કરેલું છે કે તમે જ્યારે પેપરમાં પ્રશ્નોના જવાબ લખો ને ત્યારે હું જે ભણાવતો હોય ને બધે બધું એવી જ રીતે હાલો. એટલે ભાઈ ભણાવતી વખતે અમુક સમજૂતી માટે મેં છૂટું પાડ્યું હોય અને તમે એને આખા દાખલાનું સોલ્યુશન સમજી લો છો, એટલે આપણે એને ડીટો ટુ ડીટો જ અત્યારે હાલે છે. કોમ્પિટિટિવની વાત જે તે સમયે કરશું. સ્વાધ્યાયમાં પાંચ પોઈન્ટ સોળ. આઠ કિલો અને બાર કિલો દળના બે પદાર્થો એમ વન આઠ કિલો, એમ ટુ બાર કિલો ના બે પદાર્થો એક ઘર્ષણ રહિત ગરગડી પરથી પસાર થતી અને ખેંચાય નહીં એવી દોરીના એક એક છેડે બાંધેલ છે. માનો કે આ ગરગડી, હવે એને તમે આવી રીતે બાંધી દીધી છે મજબૂત આધાર સાથે, અને એમાંથી એક દોરી ફસાવી અને બે પદાર્થો ટીંગાડેલા છે, વન અને ટુ. ગરગડી ઘર્ષણ રહિત છે અને ખેંચાય એવી ટૂંકમાં નથી, એટલે ઇલાસ્ટિક જેવું નથી. જો આ દળોને છોડી દેવામાં આવે, દળોને છોડવાના પણ દોરી સાથે બંધાયેલી અવસ્થામાં, તો એમનો પ્રવેગ અને દોરીનું ટેન્શન ગણવાનું છે. એમનો પ્રવેગ અને દોરીનું ટેન્શન દેખાય છે. જો આઠ કિલો અને બાર કિલો તમે છોડી દો એટલે આ ભાગ છે એ નીચે ભાગશે, વજનદાર છે ને, બીજો પદાર્થ વજનદાર છે એટલે એ નીચે ખેંચાય. માનો કે એ જેટલા પ્રવેગથી તો ઓલો જે છે એ એટલા જ પ્રવેગથી ઉપર જાય. બહુ સીધી વસ્તુ છે ને, દોરી સાથે જોડાયેલા છે એટલે જેટલા પ્રવેગથી આ નીચે ઉતરે એટલા જ પ્રવેગથી ઓલાને ઉપર ચડવું પડે, કારણ કે દોરી જો ખેંચાય એવી નથી, બીજું હલવાય એવી નથી. ગરગડી છે એ ઘર્ષણ રહિત છે એટલે હાલશે ગાડી એવી જ રીતે. બેયના પ્રવેગ સામાન્ય હોય એ વાક્ય ધ્યાનમાં રાખવાનું. જોડાયેલી દોરી હોય અને વચ્ચે ઘર્ષણ બર્ષણની કંઈ લેપું ન હોય તો જે જેટલા જેટલા પદાર્થો છે ને એ બધાયના પ્રવેગ સરખા હોય. શરત મેં કીધું એમ, વચ્ચે બીજા કોઈ બળ અવરોધીય ન હોય અને દોરી આખી હોય ત્યાં સુધી. તો હવે એવા સંજોગોમાં બેના પ્રવેગ આ છે. બીજું, આમાં લાગતા બળો બીજા હું દર્શાવું તો એક આનું વજન લાગતું હોય છે અધો દિશામાં, વજન તો હંમેશા અધો દિશામાં જ હોય અને આનું વજન એ અધો દિશામાં હશે. હવે જે પદાર્થ ખેંચાય છે એના કારણે શું છે, દોરીમાં તાણ પડશે. તમે જુઓ આ પદાર્થ પડે છે તો એમાં દોરીમાં તાણ આવશે, ઉપર ગરગડિયા ટીંગાડ્યું છે એટલે એટલે આ પદાર્થ ઉપર તણાવ બળ ઉર્ધ્વ દિશામાં આવશે, બરોબર ને, એને રોકે એવી. અને ઓલા પદાર્થને ખેંચવા માટે જવાબદાર છે તણાવ બળ, એને ઉપર ચડાવશે એ તણાવ બળ. એટલે અરસપરસ ગમી. હા, તણાવ બળની દિશા લેતી વખતે તમને કયા પદાર્થમાં ઇન્ટરેસ્ટ છે એ પહેલાં જોવાનું છે. તણાવ બળની દિશા નક્કી કરતી વખતે માની લો કે બે નંબરનો હું વિચાર કરું તો બે નંબરમાં છે ને આનું રિએક્શન છે એટલે તણાવ બળ ઉર્ધ્વ દિશામાં લાગે. હવે તમને એમ થાય કે બે હરખા ન હોય, ક્યારે હરખા હોય? જો પદાર્થ સંતુલનમાં હોય તો. અહીંયા આ પદાર્થ સંતુલનમાં છે, મતલબ સ્થિર છે ના, તો પછી તણાવ બળ છે એ એના જેટલું ન જ હોય ને, કારણ કે જો એના જેટલું હોય તો આ ગાડી હલે જ નહીં. એ પડે છે એનો મતલબ જ એવો થયો કે તણાવ બળ આ કિસ્સામાં ઓછું હોય. આપણે આનું ઊંધું જ વિચારવાનું, કારણ સ્થિર છે તો સરખા હોય, ગતિ કરે છે તો સરખા ન હોય. રિએક્ટિવ ફોર્સ છે પણ સેલ્ફ એડજસ્ટિંગ છે. રિએક્ટિવ ખરું પણ સેલ્ફ એડજસ્ટિંગ, ગતિની અવસ્થા ઉપર આધાર રાખે. બે નંબરના પદાર્થ, એક નંબરના પદાર્થ ઉપર વિચાર કરો તો એને ઉપર લઈ જવા માટે જ ઈ બળ જવાબદાર છે, એટલે બે ઉપર ઉર્ધ્વ દિશામાં લાગે. ગરગડીનો વિચાર કરો તો આ જ તણાવ બળ છે એ અધો દિશામાં લાગે, એટલે ગરગડી ઉપર તણાવ બળ છે એ નીચેની દિશામાં હશે અને ધ્યાનમાં રાખજો કેટલું હોય છે, તૂટી જેટલું હોય, બે બાજુથી તાણ પડે છે એટલે અહીંયા બળ છે એ આવી રીતે હોય, તૂટી જેટલું ગરગડી ઉપર પડે. આપણે અત્યારે નથી ગણવું પણ આ ખાલી ધ્યાનમાં રાખીએ. હવે બે પદાર્થને છૂટા પાડી દઈએ. એક નંબર શું વજન, પછી ઉપર કોણ તણાવ બળ, ગાડી કઈ બાજુ હાલે, આ બાજુ. નંબર બે શું વજન બળ, ઉપર તણાવ બળ, ગાડી કઈ બાજુ હાલે, અધો દિશામાં. બેના સમીકરણો હું બતાવી દઉં. અહીંયા એક પર પરિણામી બળ. હવે અહીંયા એક પર પરિણામી બળ કઈ બાજુ વધવાનું છે? ઉર્ધ્વ દિશામાં, તો જ એ ઉપર જાય ને. થોડુંક આપણે આ વાપરવાનું, એટલે પરિણામી ઉપર વધ્યું હોય તો જ એ ઉપર ખેંચાય, નીચે વધ્યું હોય તો નીચે પડે. એટલે મોટું આ હશે એ વખતે એક ઉપર, એટલે એમ વન એ, આ એફ બરાબર એમ એ લખ્યું, is equal to શું? ટીમાંથી એમ વન જી બાદ કરી એટલું થાય. ઉપરના બળમાંથી નીચેનું બળ બાદ કર્યું આપણે, નંબર એક. અને બે પર પરિણામી એમ ટુ એ, જે એને એ જેટલો પ્રવેગ આપે છે. હવે અહીંયા નીચેનું બળ મોટું હોય છે, એટલે M two G minus T, number એક અને નંબર બે. આપણે કંઈ નથી કરવાનું, એક અને બેને ઉમેરી દેવાના છે. આપણો ટાર્ગેટ શું છે? પ્રવેગ અને તણાવ ગોતવાનો. તો અહીંયા શું થાય? એમ વન એ વત્તા એમ ટુ એ, બે સમીકરણ એડ કર્યા આપણે, is equal to, ઓલા પણ ટી પ્લસ છે, અહીંયા ટી માઇનસ છે, ઉડી જાય છે, ઉડી જ જાય. કેલ્ક્યુલેશનમાં જો રહી જતો હોય થોડુંક તમારે ધ્યાનમાં રાખવાનું. વધે શું? M two G minus M one G. આમાંથી હું એ કોમન લઈ લઉં, અંદર શું વધે? M one plus M two is equal to, આમાંથી જી કોમન લઈ લઉં તો અહીંયા શું વધે? M two minus M one. તો પ્રવેગ બરાબર શું? G M two minus M one છેદમાં M one plus M two. આને તમારે વ્યાપક સૂત્ર તરીકે યાદ રાખવું હોય આવા કેસમાં તો હાલે, શોર્ટકટ કહેવાય. આ બધા જે ઓલા કરતા હોય ને કોમ્પિટિટિવનો બધા પ્રચાર પ્રસાર કરતા હોય, એમાં આવા શોર્ટકટ્સ મૂકે. હવે એક એક સ્ટેપ છે, તમારે જ્યારે બનાવવું હોય ત્યારે બની શકે. બેઝિક વસ્તુ તમારા મગજમાં હોવી જોઈએ તો પછી સૂત્ર છે એ ગમે ત્યારે બને. આમાં શું થાય, ઘણી વખત તમે આને યાદ રાખ્યું હોય પછી સિચ્યુએશન ભૂલી જાઓ, એમ કે ગરગડીમાં ઘર્ષણ છે તો ક્યાં હલવાઈ જવાના આપણે. એટલે આપણે બને ત્યાં સુધી એવા સૂત્રો પાકા ન કરવા, મૂળભૂત વસ્તુ યાદ રાખવી, મુખ્ય ભગવાનને ટૂંકમાં ભજવાના. આંકડો નાખી જી દસ, પછી M two minus M one, બાર કિલો અને આઠ કિલો આપ્યા છે, એટલે બારમાંથી આઠ છેદમાં બાર વત્તા આઠ, એટલે દસ ગુણ્યા ચાર છેદમાં બાર ને આઠ વીસ, દસ દુ વીસ, એટલે બે મીટર પ્રતિ સેકન્ડ વર્ગ વધ્યું. પ્રવેગ આટલો આવ્યો, બે બે દુ ચાર. આટલા પ્રવેગથી તંત્ર હાલશે. એમાં એક નંબરનો પ્રવેગ ઉર્ધ્વ દિશામાં હશે અને બે નંબરનો પ્રવેગ છે એ અધો દિશામાં હશે. હવે આપણે તણાવ બળ જોઈએ છીએ, ગમે તે એક સમીકરણ ઉપાડી લઈએ. સમીકરણ એક પરથી ટી બરાબર એમ વન એ વત્તા M one G. M one કેટલું છે? અને કોમન લઈ લઈએ, એ વત્તા જી આઠ કિલો, પછી કૌંસમાં પ્રવેગ કેટલો? બે, અને આ કેટલું છે? દસ, બાર, બારે આઠ છન્નું. આટલું તણાવ બળ આવે છન્નું ન્યૂટન. દસ બે બે બાર, બાર આઠ છન્નું. હવે સમીકરણ તમે ગમે તે યુઝ કરો, માની લો કે આ યુઝ કરો તો એ જવાબ આવે. માની લો કે આમાંથી તમે ટી બરાબર મૂકો તો M two G minus M two A, M two common કાઢો તો આ થાય G minus A. M two કેટલું? બાર, પછી જી કેટલું? દસ, અને પ્રવેગ બે, એટલે આ રીતે છન્નું જ આવે. તણાવ બળ છે એ કંઈ અલગ અલગ ન આવે, આખી દોરીમાં સરખું જ હોય. સમીકરણ આપણે ગમે તે યુઝ કરીએ. આ બે દાખલા છે એ ખૂબ જ મહત્વના છે. મોટાભાગના એમસીક્યુ જે છે આવા ટાઈપના દાખલા ઉપર આવે. વધારે ચર્ચા હવે કરશું આગળ, અત્યારે અલ્પવિરામ કરીએ. Thank you.